સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં બેગલેસ ડેની શરૂઆત આજથી કરવામાં આવી છે, જેની અમલવારી આજથી મોટાભાગની મોરબીની શાળાઓમાં શરૂ કરવામાં આવી છે. મળતી વિગત પ્રમાણે સરકાર દ્વારા આનંદદાયી શનિવાર અને દફતર વગરના 10 દિવસની અમલવારી કરવામાં આવી છે અને તેના માટેનો પરિપત્ર પણ શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી મોકલી આપવામાં આવેલ છે. ત્યારે શનિવારે ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ સિવાયની ઇતર પ્રવૃત્તિ, એટલે કે જેમાં સંગીત, ચિત્ર તેમજ મેદાનમાં રમાતી રમતો, યોગાસન, કસરત વગેરે જેવું કરાવવાનું, જેથી કરીને બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ સારી રીતે થાય તે ભાવના સાથે આ એક નવી અમલવારી શરૂ કરવામાં આવી છે. ત્યારે મોરબી શહેરમાં આવેલ સાર્થક વિદ્યા મંદિર, ઓમ શાંતિ સ્કૂલ વગેરે જેવી શાળાઓની અંદર પણ ભાર વગરનું ભણતર, એટલે કે દફતર લીધા વિના બાળકોએ સ્કૂલે આવવાનું અને ત્યાં બાળકોને જુદી જુદી એક્ટિવિટી કરાવવામાં આવે કે જેનાથી તેનો શારીરિક અને માનસિક વિકાસ થાય અને તે તેઓને ખૂબ જ ઉપયોગી થાય. આગળ જતાં શિક્ષણ સિવાય અન્ય ક્ષેત્રમાં પણ બાળક પોતાની પ્રગતિ કરી શકે તેવી ભાવના સાથે આજે આનંદદાયી શનિવાર અને દફતર વગરનો દિવસની બેગલેસ ડેની ઉજવણી શરૂ થઈ છે. તેમાં મોરબીની પણ ઘણી બધી શાળાઓ જોડાઈ છે અને તેના થકી બાળકોને પણ ખૂબ સારો ફાયદો થશે તેવી લાગણી શાળાના સંચાલકો પણ વ્યક્ત કરી રહ્યા છે.
અમને આજે શાળામાં રમત ગમત, યોગાસન, માસ ડ્રીલ, નાચવું, ગાવું, ચિત્ર, કલર વગેરે પ્રવૃત્તિ અમને કરાવવામાં આવી છે. આજે અમે આજે ખૂબ આનંદ કર્યો છે. આજે અમને આ ઘરના આંગણા જેવું વાતાવરણ લાગી રહ્યું છે.
અમને ગુજરાત સરકાર તરફથી એક જીઆર મળ્યો છે ડીઈઓ મારફત કે દર શનિવારે બેગલેસ પ્રાઇમરી માટે કરવું અને એ આજથી અમે એનો અમલ શરૂ કરી દીધો છે. ખરેખર બાળકોને જે અધર એક્ટિવિટીઝ માટે જે અંદર સરકારે સૂચન કર્યું છે એ ખરેખર અદ્વિતીય અને બહુ મહત્ત્વનું છે એવું મારું માનવું છે.
સરકારનો આ નિર્ણય ખૂબ જ સરસ છે અને આ નિર્ણય અમને ખૂબ ગમ્યો છે. સાર્થક વિદ્યા મંદિરના સંચાલક તરીકે હું જો વાત કરું તો અમારી સ્કૂલમાં સ્કૂલની શરૂઆતથી, એટલે કે 2015થી જ No Bag No Book Day અમે અલગ અલગ વારે અલગ અલગ ધોરણમાં રાખતા જ હતા અને રાખીએ જ છીએ. આ જે નો બેગ બુક ડે છે તે દિવસે વિદ્યાર્થીઓ કોઈ પણ બેગ કે બુક લીધા વગર આવે છે. જે દિવસે વિદ્યાર્થીઓનો ખૂબ આનંદનો દિવસ હોય છે તે દિવસે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર લેબ, એટીએલ લેબ, સંગીતના ક્લાસ, પ્રવૃત્તિ, ગેમ્સ, રમત, સ્પોર્ટ્સ, ઘણું બધું એક કન્ટિન્યુ એમનો આજનો મજાનો દિવસ હોય છે. તો નો બુક અને નો બેગ ડે, સરકારનો જે બેગલેસ શનિવાર છે તેને અમે ખૂબ જ આવકારીએ છીએ.